આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી જગન મોહન રેડ્ડી પર પથ્થરમારાના સમાચાર સામે આવ્યા છે. વિજયવાડામાં મેમતા સિદ્ધમ બસ યાત્રા દરમિયાન મુખ્યમંત્રી જગન મોહન રેડ્ડી પર પથ્થરમારો થયો હતો. માહિતી અનુસાર ગતરોજ શનિવારે વિજયવાડાના શ્રીનગરમાં મુખ્યમંત્રી જગન રોડ શો કરી રહ્યા હતા. તેઓ અહીંથી મેમતા સિદ્ધ બસ યાત્રા માટે પહોંચ્યા હતા અને બસ પર લોકોનું અભિવાદન ઝીલી રહ્યા હતા. ત્યારે કાફલો વિવેકાનંદ સ્કૂલ સેન્ટર પર પહોંચ્યો ત્યારે મુખ્યમંત્રી જગન પર પથ્થરમારો થયો અને માથા પર ઈજા પહોંચી હતી. આ સાથે મુખ્યમંત્રી જગનની બાજુમાં ઉભેલા ધારાસભ્ય વેલ્લમપલ્લીની જમણી આંખની ઉપરના ભાગમાં ઈજા પહોંચી હતી. તો બસમાં મુખ્યમંત્રી જગનને ડોક્ટરોને તાત્કાલિક પ્રાથમિક સારવાર અપાઈ હતી. પ્રાથમિક સારવાર બાદ મુખ્યમંત્રી જગને ફરી પોતાની બસ યાત્રા શરૂ કરી દીધી હતી. તો બીજી તરફ વાયએસઆરસીપીના નેતાઓ આ હુમલાને લઈને ટીડીપી પર આરોપ લગાવ્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.